કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવ ખોડિયાર માત કી જય, રામચંદ્ર ભગવાનની જય. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરી નો થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરી નો થાવું. પરોઢિયે ઉઠી હું તો પાણી ભરવા હાલી, પરોઢિયે ઉઠી હું તો પાણી ભરવા હાલી. પાણી ભરીને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું. પાણી ભરીને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું. રામ મને જાજુ દેજો કામ, ઘડીએ હું નવરી નો થાવું. સવાર થયું ને હું તો ગાય દોવા બેઠી, સવાર થયું ને હું તો ગાય દોવા બેઠી. ગાયું દોઈને બોલું રામ નામ, ઘડીએ હું નવરી નો થાવું. ગાય દોઈને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરી નો થાવું. સૂરજ ઉગ્યો ને હું તો વલોણા વલોવું, સૂરજ ઉગ્યો ને હું તો વલોણા વલોવું. નેતરા તાણું ને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું. નેતરા તાણું ને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી ન થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરી નો થાવું. બપોર થયા ને મેં તો રસોઈ બનાવી, બપોર થયા ને મેં તો રસોઈ બનાવી. રોટલા ઘડું ને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું. રોટલા ઘડું ને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરી નો થાવું. 4 વાગ્યા ને હું તો સત્સંગમાં ચાલી, 4 વાગ્યા ને હું તો સત્સંગમાં ચાલી. તાળી પાડું ને બોલું રામનું નામ, ઘડીએ હું નવરી નો થાવું.
તાળી પાડું ને બોલું રામનું નામ, ઘડીએ હું નવરીનો થાવું. રામ મને ઝાઝું દેજો કામ, ઘડીએ હું નવરીનો થાવું. સંધ્યા ઢળીને હું તો મંદિરે ચાલી, સંધ્યા ઢળીને હું તો મંદિરે ચાલી. દર્શન દર્શન કરીને બોલું રામનું નામ, ઘડીએ હું નવરીનો થાવું. દર્શન કરીને બોલું રામનું નામ, ઘડીએ હું નવરીનો થાવું. રામ મને ઝાઝું દેજો કામ, ઘડીએ હું નવરીનો થાવું. દીકરાના દીકરાને પારણીએ પોઢાડ્યા, દીકરાના દીકરાને પારણીએ પોઢાડ્યા. હાલરડા ગાવને બોલું રામના આમ, ઘડીએ હું નવરીનો થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરીનો થાવું. સાંજ પડે ને હું તો માળા રે કરું, સાંજ પડે ને હું તો માળા કરવા બેઠી. માળા કરીને બોલું રામનું નામ, ઘડીએ હું નવરીનો થાવું. માળા કરી બોલું રામનું નામ, ઘડીએ હું નવરીનો થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરીનો થાવું. રામ મને દેજો જાજુ કામ, ઘડીએ હું નવરીનો થાવું.